આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે રાષ્ટ્રવાદીઓ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસ ના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાળીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસ ના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ જોન ઈસ્ટ ને અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા કોઠારિયા સોરઠિયાવાડીથી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી નો આવવું પડે કે ઈસ્ટ ઝોન સુધી નો આવવું પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા બે હજાર ચોવીસમાં એક સાઉથ ઝોનની જાહેરાત કરવામાં આવી ગઈ એ પણ સાઉથ ઝોન આજે સેલિંગ કમિટી ની અંદર મંજૂર કરવામાં આવ્યું છે બીજું રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરીજનો માટે એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્порટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મોરડી નું માન્ય મુખ્યમંત્રી શ્રી ના હાથે મોરડી નું સ્порટ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે ઓર્ડર નંબર સત્તર ની અંદર નવું સ્порટ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે એ પણ મંજૂર કરવામાં આવી છે

મહિના મહિનામાં બે વખત ત્રણ વખત અમે લોકો વિકાસ કામો ની કમિટી બોલાવતા હોય છે જેના ભાગ રૂપે આજે standing committee હતી અને એકસો ને સત્તર કરોડ જેવી રકમના ના ખર્ચે આજે અમે લોકો standing committee ના કરી છે અને વિકાસ કામો ને આજે અમે બહાલી આપી છે સાઉથ ઝોન ઓફિસ નો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડ નો ખર્ચ છે અને એક કોઠારીયા રોડ પર ની પાછળ જે રોડ છે જે વોર્ડ નંબર અઢાર માં આવે છે એસી ફૂટના રોડ પર પાંચ હજાર ચોરસ મીટર જગ્યાની અંદર આ બહુ મોટો સાઉઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથેનું અધ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉઝોન અમે બનાવીએ છીએ